નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો કહેતા હો કે કાયમ વિડીયોની અંદર કેમ નથી આવતા, એક કાતરા થઈ જાય, બે દી થઈ જાય, ત્રણ દી થઈ જાય, तो हालात ऐसा हो गया है ने, इसलिए अभी डेली वीडियो नहीं बन सकता है। कभी कभी मैं हिंदी भाषा में बोल सकता हूँ, क्योंकि अभी हिंदी भाषी है हमारा वीडियो देखता है, इसलिए मैंने चाहा कि आज की वीडियो हिंदी में ही बना दूँ, पर नहीं, हिंदी में नहीं, ગુજરાતી में બના દો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો જોઈ લ્યો તમે આપણી માંડવી એકસો અઠ્ઠાવીસ નંબર, પાટલામાં ખડ પણ પાછું ઉગવા માંડ્યું છે ઝીણું ઝીણું, અને વરસાદ એવો ઝીણો ઝીણો ખાતર જેવો વરહે છે એટલે તમે વાત જ મૂકી દો. અને મિત્રો આમાં ઘણી વખત તમે વિડીયોમાં મારે જોયું કે મગફળી પીળી એકદમ હતી. જો જમીન કમ્પ્લેટ પોચી અને ભરભરી ખેડાણ થઈ ગઈ, પાણીનો ભેજ ઉડી ગયો અને મગફળી એકદમ સુપર હિટ થઈ ગઈ છે. અને જોવો જોઈએ નરવાઈ કેમ છે, તો તમે કહેતા હો કે આવી નરવાઈ કેમ ઓશિકતાની પરબારી આવી ગઈ. જે તમે જોવો છો પીળા પાન, એ હજી અમારી જમીન થોડીક ક્ષારયુક્ત છે, એટલે થોડીક તો પીળાશ પાનની અંદર લીલી નસું ને એવું રહે. આનું કારણ છે કે જમીનમાં વધારે પડતો ભેજ રહેવો. અમારી આ જમીન છે રેચક છે, બધાના ખેતર કરતાં નીચી છે. આ વર્ષે રેચ નથી લાગ્યો, નકર રેચ પણ લાગી જતો હોય. અને આ નરવી રહેવાનું કારણ પણ એક હું તમને કહું કે સારી ક્વોલિટીની દવા અને દેશી ખાતર, આપણે કહીએ ને કે ખાધેલા પીધેલા ઘી ખાધેલા હોય તો કંઈક તાકાત, સારામાં સારી તાકાત હોય, તો આનું કંઈક એવું છે. તો મિત્રો વધારે ટાઈમ નથી લેતા, આપણે તમને જણાવી દઈએ કે આ એકસો અઠ્ઠાવીસ નંબર મગફળી એટલે કે બીટી બત્રીસને લગતી વળગતી જાત. અને ઘણા ખરા તો એમ કહેતા હોય કે ગિરનાર ચારને લગતી વળગતી છે, પણ આપણે ગિરનાર ચાર <coughs> વાવી નથી એટલે કંઈ ના હગી. તો આ મગફળી આવી નેરવી રહેવાનું એક જ કારણ છે કે ભાઈ જો પહેલાં જ છંટકાવમાં ઈયળની દવા અમે છાંટી, આ મેં તમને વિડીયોમાં નથી બતાવી, કેમ કે દવા છાંટવા ટાણે હું એકલો હતો, વીડિયો બનાવવાવાળું કોઈ હતું નહીં, એટલે મને એમ થયું કે કોણ વીડિયો બનાવે. અને વરસાદ ચાલુ હતો, ટપક ટપક વરસાદ પડતો હોય અને એક અહીંથી બધું કામ ના થાય. તો કોરાજન ડ્યુપોન્ટ કંપનીનું આવતું, હવે એફએમસીનું થઈ ગયું. કોરાજન ચાર ચાર એમએલ અને એક એક ચમચી એક તારા જે થાઇમેથોક્ઝામ આવે છે એ નાખી છે. કોઈ પણ ઝીણી ચૂસક પ્રકારની કીટક હોય તો એનો પણ નાશ થઈ જાય. ખાલી કેમેરામેનને કહીએ કે હાયર ઉપર ખાલી કેમેરાથી તમે ધીમે ધીમે દેખાડો. મારા કરતાંય તમારી માંડવી કદાચ નેરવી પણ હશે, પણ મને એવું લાગે છે કે આનાથી એ નેરવી તમારી માંડવી હજી થઈ જાય ને એવું આપણે કરવું છે. તો મિત્રો જેની મગફળી કે ખાતર જમીનની અંદર ખાતર ઓછું હોય, પછી રાસાયણિક ખાતર ઓછું વાપરતા હોય, તો એના માટે બેસ્ટ સોલ્યુશન છે કે તમારી જમીન જે છે એ એકદમ ફળદ્રુપ ના હોઈ શકે, ક્ષારવાળી હોય, ચૂનાયુક્ત એટલે કે ધોયડી જમીન હોય, માટીવાળી એટલે કે કાળી જમીન ફૂલ હોય, પછી તમારી જમીન વાનોળ જેવી હોય કે જેને ધડો જ ના બંધાતો હોય, પોચું ને પોચું રહેતું હોય, આવી વસ્તુ હોય અને તમારી જમીનની અંદર લોહ તત્વની ખામી હોય ને, તો આ પ્રકારની વનેક તમારી જમીનમાં થાવી કઠણાઈ છે. કેમ કે રેચક પ્રકારની જમીન હોય, લોહ તત્વની ઉણપ હોય ત્યારે મગફળીની ઉપર પીળાશ આવે, પાનમાં લાલ ડાઘ થઈ જતા હોય છે. એના માટે આપણે ઉપરથી છંટકાવ કરી અને લોહ તત્વની ઉણપને આપણે દૂર કરી શકીએ. તો મિત્રો, તમને એવું થતું હોય કે આ દૂર આ ઉપાય હું ઉપાય કરવાથી આ ઉણપ હોય દૂર થઈ શકે, તો મેં તમને આગલા વિડીયોમાં બતાવ્યું કે દસ રૂપિયામાં કે વીસ રૂપિયામાં તમારી મગફળી કરો એકદમ વનેકવાળી, પીળીમાંથી એકદમ કાળી અથવા તો લીલી. તો ગ્રીનરી માટે લોહ તત્વની જરૂર પડે છે, મેગ્નેશિયમની જરૂર પડે છે. તો તમને મેં કીધું હતું કે ફેરર સલ્ફેટ એટલે હીરા કહી અને લીંબુના ફૂલ તો આગલા વિડીયોમાં બતાવી દીધો છે. પણ તમારા જમીનની અંદર લોહ તત્વની ખામી ના હોય અને પીળાશ દેખાતી હોય કે જે માનો કે દાખલા તરીકે અમારા ખેતરની અંદર જે આ મગફળીના પાન નવા આવ્યા છે, આ પણ પીળાશવાળા છે. હવે માનો કે આમાં ગ્રીનરી નથી, આ પોપટી કલર જેવો કલર છે, તો તમારે આને એકદમ લીલી છમ અને એકદમ ઘેરા ઘાટા લીલા કલરની કરવી હોય તો આના માટે શું કરવું પડે? તો આના માટે ખરેખર પોટેશિયમ હુમિક જે પંચાણું ટકા બજારમાં અવેલેબલ આ મળે જ છે અને ખરેખર એ એક પંપની અંદર ખાવાની દોઢ ચમચી ઓગારી એકદમ હલાવવું પડે, નકર તળિયે બેસી જાય, ચીકણું હોય એ. અને ઓગણીસ ઓગણીસ ઓગણીસનો સ્પ્રે કરો અને કેટલું પંપની અંદર નાખવાનું ઓગણી ઓગણી, તમાકુનું નાનું ડબલું આવે એક ડબલું પાણીની અંદર ઓગાળીને ત્યાર પછી પંપમાં નાખવાનું. અને એક વીઘામાં ત્રીસની જારીએ મગફળી વાવેલી હોય તો બે પંપ, વીસની જારી હોય તો અઢી પંપ અને હાવ હિમર વાવેલી હોય એટલે કે નવની જાળી ટ્રેક્ટરના ક્યારામાં નવ વાયરું વાવેલી હોય તો વીઘે ત્રણ પંપ ઉતારો. મગફળીમાં એકદમ ગ્રીનરી અને એકદમનો કલર ઘાટો ઘેરો લીલો કલર થાય, આ આપણી ગેરંટી છે. અને ખડની દવા બીજી વખત મારવાનો ટાઈમ આવીએ ત્યારે એનો વીડિયો પર તમને મળી જશે. અને આ મગફળીને સાકેત દવાની કહેવાય ને કે અસર થાય. અમે સત્તરથી અઢાર દિવસે આમાં સાકેત ખડની દવા મારી હતી. હાલ મારે આની અંદર વૃદ્ધિ અટકાવવાની દવા છાંટવાની જરૂર નથી. તો વૃદ્ધિ અટકાવવા માટેની દવા તમારે જો છાંટવાની જ થતી હોય તો કોમેન્ટ કરજો, એના ઉપર આપણે એક આખો વીડિયો બનાવશું. અત્યારે કંપનીની અંદર ઘણી બધી કંપનીની દવા આવે છે કે જે આ સારું એવું રિઝલ્ટ બતાવે. વૃદ્ધિ અટકે એટલે થોડોક ફાલ હુયા બધું વધારે બેહે. બાકી જેમાં એક પણ દવાનો ફુવારો મારેલો નથી અને ફૂલ ને હુયા જોવાય છે. તો હું તમને કાલે સવારે એક વિડીયો શૂટિંગ કરવા જવાનો હોઉં ને બતાવીશ. મારા બાજુના ખેતરમાં જ શ્વેતા સુપર મગફળી વાવેલી છે. એકવાર એ ખેતરનો વિડીયો પર તમને બતાવ્યો હતો. હાલ તો ફૂલ કરમાઈ ગયા છે, અત્યારે સાડા પાંચ વાગ્યાનો સમય છે. પણ કોઈ કહેતું હોય ને કે દવા છાંટવાથી એટલા ફૂલ ફાલ વધે, એ વાત તદ્દન ખોટી છે. ખરેખર છોડવામાં તાકાત હોય એટલે ફૂલડા ઓટોમેટિક એમાં આવે જ. તો એ માટે આપણે એક જોરદાર વિડીયો બનાવશું. બાકી તો વસ્તુ એક એવી છે કે તમે વૃદ્ધિ અટકાવો એટલે વૃદ્ધિ અટકે એટલે શું થાય કે છોડ નાનો રહી જાય ને ડેડવાઈમાં જેટલા થતા હોય એટલે જ થાય અને તમને દેખાય વધારે. દાખલા તરીકે સાત ફૂટનો કાંઠે જણ હોય ને એને આવડી આવડી મૂછું હોય ને તોય જરા જરા જ લાગે, અને ઠીંગણો માટી હોય ને એને આટલી આટલી મૂછું હોય ને તોય મોટી લાગે. તો વસ્તુ એ જ છે કે મોટા છોડવાની અંદર ડેડવા જાજા હોય ને તોય થોડાક જ લાગે, અને નાનો છોડવો હોય એની અંદર થોડા ડેડવા હોય તોય જાજા લાગે. તો આ તમે સમજી જજો એટલામાં. પણ વૃદ્ધિની દવાથી એક ફાયદો થાય છે કે આની અંદર જે હવા ઉજાસવાળું વાતાવરણ રહે અને ફૂંગી આવતી નથી, એ એક થઈ શકે. અને ઘણા વિસ્તારમાં છાંટે છે એ લોકો કહેતા પણ હોય કે ભાઈ ફાયદો થાય છે, વધારે ફાલ બેહે, તો છતાંય એમાં કંઈ ના નથી. અને જે આ ખડ તમને અત્યારે અમારા મગફળીની અંદર દેખાય એ તમે જોજો, જાજા સુધી નથી. અહીંયા જ્યાં ગયા વર્ષનું કારલું કાઢ્યું હતું ને ત્યાં સુધી જ છે, એક ખાલી થોડા થોડા વારમાં જ. બાકી એમ ના કહેતા કે વેડિયા ઉતારે ને ફાંકા ફોજદારી મારે છે, નાનામાં ખડ ફેલાઈ ગયું, તો આ વસ્તુ નથી. અહીંયા થોડાક વારમાં જ છે, કેમ કે અહીંયા ભૂકાનો ડૂચાનો ઢગલો હતો, અહીંયા કારલું કાઢ્યું હતું. અને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો, અને કોઈ પણ તમારી રિક્વાયરમેન્ટ હોય તો મને જરૂરથી કોમેન્ટ કરજો. કોમેન્ટની અંદર જવાબ આપીશ અને એ વસ્તુ માથે વિડીયો પણ બતાવીશ. અને કાલે તમારા માટે એક નવો વિડીયો લઈને આવીશ. આવજો બધાને, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ હર.